નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, 30 મિનિટ્સ લર્નિંગમાં આપનું સ્વાગત છે. આપણે ધોરણ 6ના ગણિતના પ્રથમ ચેપ્ટર સંખ્યા પરિચય વિશે અભ્યાસ કરી રહ્યા હતા, જેમાં અગાઉના વિડીયોઝની અંદર આપણે સ્થાન કિંમત તેમજ ચડતો ઉતરતો ક્રમ અને આપણને કેટલીક સંખ્યાઓ આપી હોય અને એની સામે આપણને કન્ડિશન આપી હોય તો એ કન્ડિશનના આધારે આપણે કેટલી સંખ્યાઓ બનાવી શકીએ એના વિશે આપણે અગાઉના વિડીયોઝમાં અભ્યાસ કર્યો. જો તમે એ વિડીયો ના જોયા હોય તો તમે આપણા ચેનલની અંદર પ્લેલિસ્ટની અંદર જઈને તમે જોઈ શકો છો, જેથી આ વિડીયો આ આપણે જે અત્યારે સ્વાધ્યાયના પ્રશ્નો સોલ્યુશન કરવા જઈ રહ્યા છીએ તો એમાં તમને સારી રીતે ખબર પડી શકે. બરાબર મિત્રો? તો આપણે આ વિડીયોની અંદર સ્વાધ્યાય 1.1 જોઈએ છીએ અને એના પ્રશ્નોનું આપણે સોલ્યુશન કરીએ છીએ. તો એની અંદર સ્વાધ્યાય 1.1ની અંદર પહેલો જ પ્રશ્ન છે આપણને કે ખાલી જગ્યા પૂરો. આપણને અહીંયા પ્રશ્ન 1ની અંદર જ એની અંદર આપણને આપેલું છે કે 1 લાખ બરાબર ખાલી જગ્યા 10,000 થાય. મતલબ કે 1 લાખની અંદર કેટલા 10,000 હોય એવું આપણે અહીંયા લખવાનું છે. તો આપણને ખબર છે કે 1 લાખ કેવી રીતે લખાય. તો આપણે અગાઉના વિડીયોમાં જોયું તો કે 1 લાખ લખવા માટે એની પાછળ કેટલા મીંડા હોય? 5 મીંડા હોય. બરાબર? તો આ 5 મીંડા થઈ ગયા. હવે આપણે શું કીધું છે કે 10,000, તો 10,000ને આ રીતે કીધું હોય તો આપણે શું કરવાનું સૌપ્રથમ? તો 10,000ને અલગ કરી દેવાના પહેલાં. તો કેટલા એ 10,000 થશે તો જોઈ લઈએ આપણે. એકમ, દશક, 100, હજાર ને 10,000. તો અહીંયા શું થઈ જાય છે? 10,000 થઈ જાય છે. બરાબર મિત્રો? તો અહીંયા આપણે અહીં આટલા સુધી શું થશે? તો 10,000 લખવા કેવી રીતે લખાય? તો આ રીતે લખી શકાય. પાછળના 4 મીંડા છે એ 10,000 કહેવાય. બરાબર? તો 10,000ની પાછળ આપણે 4 મીંડા લાગે. તો હવે બાકી કેટલા અંક રહ્યા? તો 1 અને આ 2. તો આ 1 અને 2 કે શું કહેવાય? તો આને આપણે 10 કહીશું. તો આ થઈ ગયો 10. બરાબર? મતલબ આનો મતલબ એવો થાય, આ તો મેં તમને કહેવાય ને કે વિસ્તૃત કરીને તમને માહિતી આપી છે. બરાબર? હવે આગળના આ જે ખાલી જગ્યાઓ છે એમાં હું વિસ્તૃત નહીં કરું, સીધે સીધો અહીંયા જવાબ લખી દઈશ. બરાબર મિત્રો? આનો મતલબ એવો થાય છે કે 1 લાખની અંદર કેટલા 10,000 છે એવું કહેવા માંગે છે આપણને. તો 1 લાખની અંદર કેટલા 10,000 હોય છે? તો 10 10 10 10 10,000 હોય છે. એનો મતલબ એવો થાય છે. હવે આગળ આપણે આગળની ખાલી જગ્યા બી, 1 મિલિયન બરાબર ખાલી જગ્યા 100,000. મતલબ કે 1 મિલિયનની અંદર કેટલા 100,000 હોય છે? તો આપણે જોઈ લઈએ પહેલાં તો 1 મિલિયનને લખતા આપણને આવડવું જોઈએ. તો 1 મિલિયનમાં કેટલા હોય છે? પહેલાં તો 1 મિલિયન બરાબર કેટલું? તો આપણે 1 મિલિયન બરાબર ખબર છે કે 10 લાખ. તો 10 લાખને કેવી રીતે લખાય? તો 10 આ રીતે થઈ ગયા આ 10 લાખ. જોઈ લો, એકમ, દશક, 100, હજાર, 10,000, લાખ ને 10 લાખ. બરાબર? આ થઈ ગયા 10 લાખ. હવે આપણને એવું કીધું છે કે 1 મિલિયનમાં કેટલા 100,000 હોય છે? તો આપણને ખબર છે કે હજાર આપણને પહેલાં તો આ હજાર જોવાના પહેલાં. તો હજારે હજાર કેટલા મીંડાએ થાય? તો 3 મીંડાએ 1000 થઈ ગયા. બરાબર? હવે આપણે કેટલા કરવાના છે? એમાંય પાછા 100 કરવાના છે. તો અહીંયા સુધી તો આપણે ખબર છે કે 1000 થશે. આ જોઈ લો, આપણે જોઈ લઈએ એકવાર. આ થઈ ગયા 1000. પછી 10,000 કરવા શું કરવું પડે? તો આ રીતે અહીંયા આ થઈ ગયા 10,000. મતલબ આ હજારની અંદર હજારને આપણે 10 વડે ગુણીએ તો શું થઈ ગયા? 10,000 થઈ ગયા. એવી રીતે આ 10,000ને આપણે 10 વડે ગુણીએ તો કેટલા થઈ જાય? તો એ થઈ જાય 100,000, બરાબર? તો આ આપણને ખબર પડી કે ભાઈ કે આ 10,000ને 10 વડે ગુણીએ તો આપણને કેટલા મળે? 100,000, બરાબર? તો હવે આપણે શું કરવાનું છે? મિલિયન સુધી લઈ જવા હોય તો આપણે શું કરવું પડે? ફરીથી 10 વડે ગુણીએ તો આપણને શું મળી જાય? 1 મિલિયન મળી જાય ને? ફરીથી આપણે 100,000ને 10 વડે ગુણીએ તો મળી જાય 10 લાખ. 10 લાખ એટલે શું? બીજા શબ્દોમાં કહીએ તો 10 લાખ બરાબર 1 મિલિયન થાય, બરાબર? તો આ રીતે આપણે આનું ગણતરી કરવાની હોય છે, બરાબર? હવે આગળની આપણે ખાલી જગ્યા જોઈએ તો 1 કરોડ બરાબર ખાલી જગ્યા મિલિયન. તો 1 કરોડમાં કેટલા, પહેલાં તો 1 કરોડમાં કેટલા હોય છે મીંડા એ પહેલાં આપણે જોવું પડે. 1 કરોડ પહેલાં કેવી રીતે લખાય એ આપણે જોવું પડે. અહીંયા જુઓ, આપણે 10 લાખ તો લખેલા જ છે. એના પછી સીધું શું આવે? 10 લાખ પછી શું આવે? 10 લાખ પછી આપણને ખબર છે કે આ 10 લાખ ને પછી સીધું આવે કરોડ. તો આ 1 કરોડ થઈ ગયું. તો એકમ, દશક, 100, હજાર, 10,000, લાખ, 10 લાખ ને આ કરોડ, બરાબર? હવે એની અંદર આપણને કીધું છે કે કેટલા મિલિયન હોય છે. તો આપણે જોયું કે હમણાં તો આ 10 લાખ હતા. અહીંયા જો ફરીથી જોઈ લઈએ આપણે, ને કન્ફ્યુઝન થશે, એવું કન્ફ્યુઝન આપણે કરવાનું છે, થતું છે નહીં, બરાબર? હવે 1 કરોડ લખીએ પહેલાં તો 1 કરોડ બરાબર કેટલા મિલિયન? તો આપણે જોઈ લઈએ 1 કરોડમાં પહેલાં તો લખતા આપણને આવડવું જોઈએ. તો 1 કરોડ આવી રીતે લખાય, બરાબર? એકમ, દશક, 100, હજાર, 10,000, લાખ, 10 લાખ, કરોડ, બરાબર? આ તો 1 કરોડ થઈ ગયા. હવે એ આપણને ખબર છે કે મિલિયનની અંદર કેટલા હોય છે? 10 લાખ હોય છે. તો મિલિયનની અંદર કેટલા હોય છે? તો આ થઈ ગયું 1 મિલિયન, બરાબર? આટલું થઈ જાય 1 મિલિયન. આ જો અહીંયા 1 હોત તો આવી રીતે આ થઈ ગયું 1 મિલિયન, આટલા સુધી 1 મિલિયન. તો આ વધારાનું છે એટલે એમાં પાછા 10 ઉમેર, 10નો ગુણાકાર કરીએ તો શું થઈ જાય? 1 કરોડ થઈ જાય. તો અહીંયા જવાબ શું આવશે આપણે? 10, બરાબર? તો 1 કરોડ બરાબર શું થાય? 10 મિલિયન થાય, બરાબર? હવે એવી જ રીતે 1 મિલિયન બરાબર કેટલા લાખ? તો આપણને ખબર જ છે કે ભાઈ કે આ 1 મિલિયનમાં કેટલા હોય છે? 1 મિલિયનમાં 10 લાખ હોય છે. એ તો આપણને આગળ ખબર જ છે, આગળ આપણે ભણતા આવીએ છીએ, બરાબર મિત્રો? દાખલા નંબર 2, અલ્પવિરામ મૂકો અને સંખ્યા લખો. તો આપણે જ્યારે થિયરી ભણ્યા આગળના વિડીયોઝની અંદર, ત્યારે આપણે સારી રીતે શીખ્યા હતા કે સંખ્યાનું લેખન કેવી રીતે કરી શકાય, બરાબર? તો એના આધારે આપણે આ પ્રશ્નના જવાબ આપણે લખવાના છે. તો હવે પહેલો જ પ્રશ્ન છે કે 73,75,307, બરાબર? જોઈ લે ફરીથી, 73,75,307. તો આનું આપણે સંખ્યામાં કેવી રીતે લખવાનું? અલ્પવિરામ પાછું મૂકવાનું છે. તો સૌપ્રથમ આપણે કેવી રીતે આને લખીશું? તો પહેલાં આપણને પાછળના અક્ષરો જોઈ લેવાના. તો પહેલાં આપણે જોઈએ કે 307 આપણને કીધું છે, તો પહેલાં આપણે શું લખીશું? 307, બરાબર? આટલું લખ્યું. હવે 75,000, 75,000 આપણને ખબર પડે કે એના પછી શું થાય? એકમ, દશક, 100, અહીંયા આવશે 1000 અને અહીંયા આવશે 10,000. તો અહીંયા શું થશે?
આ 75,000 થઈ ગયા. 75,000 એકમ દશક 100 હજાર 10,000 75,000 થયા. તો 75,307 મતલબ આટલી આટલી કહેવાય ને આટલું આપણું સોલ્યુશન થઈ ગયું, બરાબર. હવે બાકી કેટલું રહ્યું? 73 લાખ. તો હવે આપણને ખબર જ છે કે 10,000 પછી શું આવે? સીધા લાખ આવે, મતલબ આ 75,000. તો પછી અહીંયા આપણે લાખનું કહેવાય, લાખનો અંક આવે, બરાબર. તો લાખ અહીંયા આવશે. તો અહીંયા શું કીધું છે? 73 લાખ. એમાં બી 73 લાખ કીધું છે, એટલે એકલો લાખ કીધું નથી, 10 લાખ વાળું કહેવાય. 10ના ગુણાંકમાં આપણને જે કહેવાય સંખ્યા છે એ લખવાની છે. 10ના લાખ, 10ના ગુણાંકમાં કેવી રીતે લખાશે? તો 73 લાખ આ રીતે લખાય, બરાબર. તો જુઓ ગણતરી કરો, 73,75,307 થઈ ગયું. ફરીથી જોઈ લઈએ, 73,75,307 થઈ ગયું, બરાબર. અને છતાં પણ તમને જો ખબર ના પડતી હોય તો આવી રીતે પણ થાય કે એકમ દશક 100 હજાર 10,000 લાખ 10 લાખ, બરાબર. તો આ રીતે આનું સોલ્યુશન થાય છે. હવે બીજો દાખલો આપણે જોઈએ. બીજો દાખલો આપણને એવું કીધું છે કે 9 કરોડ 5,41,000, એને આપણે સંખ્યામાં લખવાના છે. તો હવે અહીંયા શું પહેલાં પાછળથી આપણે જોઈશું તો 41 કીધું છે, બરાબર. તો પહેલાં શું કરશું આપણે? 41 લખી દઈશું. એટલે 41 લખાઈ ગયા. હવે આપણને ખબર છે કે પહેલાં શું આવશે? એકમ આવશે, પછી આવશે દશક, પછી આવશે 100. તો અહીંયા કોઈ જગ્યાએ તમને આ જે સ્ટેટમેન્ટ આપેલું છે એમાં કોઈ જગ્યાએ 100 વાળું કહેવાય શબ્દ તમને જોવા મળે છે? જેવી રીતે કે અહીંયા જુઓ તમને 100 વાળો શબ્દ દેખાતો હતો, પણ અહીંયા કોઈ જગ્યાએ 100 વાળો દેખાતો નથી. તો આવું ના હોય તો ત્યારે શું કરવાનું? આપણે શૂન્ય મૂકી દેવાનું, બરાબર. હવે ફરીથી આપણને 1000 વાળું જોવાનું. 1000 વાળું આપણને ખબર છે કે પહેલાં એકમ દશક 100 અને એના પછી શું આવશે? સીધું 1000 આવશે. અને અલ્પવિરામની પદ્ધતિ પણ આપણને ખબર છે કે ઇન્ડિયનમાં કેવી રીતે લખાય, ભારતીય પદ્ધતિમાં ખબર છે કે પહેલાં 3 અંક પછી આપણે અલ્પવિરામ મૂકવાનું, પછી મૂકવાનું 2 અંક પછી, ને એવી રીતે આગળ આગળ 2 2 અંક પછી મૂકવાનું થાય છે, બરાબર. અને એવી જ રીતે આપણને ઇન્ટરનેશનલમાં ખબર છે કે 3 3 પછી મૂકવાનું હોય છે, બરાબર. એટલે હવે જુઓ, હવે અહીંયા આપણે જોઈશું પહેલાં કે એકમ આવશે પહેલાં, પછી આવશે દશક, પછી આવશે 100, બરાબર. એટલે આ અહીંયા આપણે જોયું 100 વાળું કોઈ શબ્દ છે નહીં, તો આપણે શું કરશું? શૂન્ય મૂકીશું. હવે એના પછી 1000 વાળો જોઈએ તો 1000 વાળો કોઈ શબ્દ છે? તો ના, 1000 વાળો પણ કોઈ શબ્દ છે નથી. તો આપણે 1000 વાળું જે પણ હોય, જે પણ સ્થાન 1000 વાળું સ્થાન હોય ત્યાં બધું શું કરશું? પહેલાં 0 0 મૂકી દઈશું બે જગ્યાએ, બરાબર. તો આ મુકાઈ ગયું, તો આટલા સુધી થઈ ગયું. હવે શું કીધું છે? 5 લાખ, 5 લાખ કીધું છે, તો લાખવાળું સ્થાન અહીંયા આવશે, એટલે લાખવાળા સ્થાનની અંદર 5 મૂકવાના છે એવું. તો આ 5 લાખ થઈ ગયા, તો 5,00,041 થઈ ગયા. હવે શું કીધું છે? એના પછી 5 લાખ કીધું છે, પણ કંઈ 10ના ગુણાંકમાં નથી કીધું કે ભાઈ 5 મતલબ 1 થી લઈ અને 9 સુધીના અંકમાં કીધું, આ અંકના ગુણાંકમાં કીધેલું છે, એટલે 5 લાખ આપણે લખી દીધા. હવે કે 10ના ગુણાંકમાં આપણને કોઈ લાખની વાત કરી નથી, એટલે શું કરશું આપણે? શૂન્ય મૂકી દઈશું. તો આ શૂન્ય મુકાઈ ગયું. હવે એના પછી શું આવશે? લાખ પછી આપણને ખબર છે કે કરોડ આવે, તો કરોડમાં કયું કીધું છે? 9 કરોડ, બરાબર. તો 9 કરોડ અહીંયા લખી શકાય. આ થઈ ગયા 9 કરોડ. તો હવે આપણે જોઈ લઈએ, એકમ, દશક, સો, હજાર, 10,000, લાખ, 10 લાખ ને કરોડ. તો આ થઈ ગયું જો 9 કરોડ 5 લાખ 41, 9 કરોડ 5 લાખ 41. તો આ રીતે આપણો આનો જવાબ લખી શકાય. હવે ફરીથી આગળ એક બીજો દાખલો આપણને આપેલો છે, એ જોઈ લઈએ. તો એનું આપણને કેવી રીતે કરશું એ જોઈ લઈએ આપણે. તો આપણે જેમ વાત કરીએ, સૌપ્રથમ પહેલાં પાછળથી જોવાનું છે. 302 કીધા છે, તો આ 302 લખી દીધા. પછી શું કીધું છે? 21,000, એટલે 21 એટલે આ 10ના ગુણાંક વાળું જ છે. 10 પછીની જે સંખ્યા આવતી હોય તો 2 મૂકી દેવાના આ રીતે. આ 21 કીધું છે તો અહીંયા 21 મૂકી દેવાના. 10 પહેલાં કોઈ પણ સંખ્યા હોય, ધારો કે 10 પહેલાં કોઈ સંખ્યા 9 હોય તો સીધું અહીંયા 0 0 મૂકીને 9 મૂકવાના. પણ એવું કીધું આપણને કીધું નથી. અહીંયા શું કીધું છે? 21,000. તો આપણે શું કરશું? 21,000. એવી રીતે 52 લાખ, તો આમાં પણ એમ એક જેમ વાત કરી કે 10થી ઉપરની સંખ્યા હોય એટલે બે આંકડા મૂકી દેવાના. 52, 52 એટલે આ 52 લાખ. પછી 7 કરોડ, તો આ 7 કરોડ, આ 10 પહેલાંની સંખ્યા એટલે એક જ મૂકીશું, આંકડો અંક મૂકીશું. તો હવે આને જોઈ લો કે 7 કરોડ 52 લાખ 21,302. આગળનો દાખલો આપણને આપેલો છે 58,000, 58,423,202. અહીંયા મિલિયન આવે એટલે સમજી લેવાનું કે આંતરરાષ્ટ્રીય પદ્ધતિમાં આપણે આને લખવાનું છે, બરાબર? તો આંતરરાષ્ટ્રીય પદ્ધતિમાં આપણે કેવી રીતે લખીએ છીએ આપણને ખબર છે, આગળ આપણે શીખી ગયા, બરાબર? તો પહેલાં આપણે શું કરશું? જેમ આપણે આગળ કરતા હતા એવી રીતે જ. તો પહેલાં શું લખશું? 202. તો અહીંયા લખી દઈએ આપણે 202, બરાબર? પછી 23,000, તો હવે શું આવશે? સીધો 23,000. અહીંયા 23ના આ 23,000 થઈ ગયા. આ 100 પછી સીધા હજારના સ્થાન આવે એટલે આ 1000 ને આ 10,000, બરાબર? આ થઈ ગયા 23,202. હવે શું કીધું છે? 423,000 કીધું છે. પાછું આમાં શું કીધું છે? આપણને ખબર છે કે ઇન્ટરનેશનલ જે આંતરરાષ્ટ્રીય પદ્ધતિમાં કેવી રીતે એનું લખાય છે લખાણ, તો આપણને ખબર છે કે આગળના 3 અને પછી પાછળના 3 ભેગા ગણવાના અને એના વચ્ચે અલ્પવિરામ આવે છે, અને પછી પાછું અહીંયા અલ્પવિરામ આવે અને પાછા 3 ભેગા ગણવાના, બરાબર? તો અહીંયા જુઓ 202 અહીંયા લખ્યા, હવે 423,000 કરવાના છે. તો અહીંયા આપણે 400 ને આ 23,000 થઈ ગયા. જો એકમ દશક 100 એટલે આ 423 થઈ ગયા. એવી રીતે જો એકમ દશક 100 હજાર 10,000 ને લાખ, બરાબર? તો આ આપણે ભારતીય પદ્ધતિમાં કેટલું ગણાય? તો ભારતીય પદ્ધતિમાં 4,23,202 કહેવાય, પણ આંતરરાષ્ટ્રીય પદ્ધતિમાં આને 423,202 કહેવાય, બરાબર? હવે અહીંયા પાછું કીધું છે 58 મિલિયન, એટલે 58 મિલિયન એટલે પાછા હવે સીધા અહીંયાથી કહેવાય ને, આના પછી આપણને ખબર છે કે આ મિલિયનમાં કેવું હોય છે કે એક એ મિલિયનમાં કેવું હોય કે 1000 ગુણ્યા 1000 કરીએ ત્યારે 1 મિલિયન આપણને મળે છે, એ આપણને ખબર છે, આપણે જાણીએ છીએ. તો આ 3 મીંડા 3 થઈ ગયા. જો 1 1 2 3 1 2 3, એટલે એના પછી સીધું શું આવશે? મિલિયન આવશે. તો મિલિયનમાં કેટલા લખવાના છે? 58 મિલિયન. તો આ થઈ ગયા 58 મિલિયન. તો હવે આને આંતરરાષ્ટ્રીય પદ્ધતિમાં આ રીતે વંચાય કે ભાઈ 58,423,202, બરાબર. તો આ રીતે આપણે આને લખી શકીએ. હવે આગળનો દાખલો આપણે જોઈએ. એમાં શું કીધું છે કે 23,30,010. તો આપણે શું કરશું? પહેલાં 10 લખીશું. તો અહીંયા આપણે લખી દીધા 10. 10 તો બધાને લખતા આવડે જ છે, બરાબર. હવે 23,000, એટલે અહીંયા હવે 100ના કોઈ અંકનો આપણને ઉલ્લેખ કરેલો નથી, તો આપણે શું કરશું? 100ના અંકની જગ્યાએ આપણે શું મૂકી દઈશું? 0. તો આ થઈ ગયા. તો આ થઈ ગયા 10, બરાબર. હવે આપણને શું કીધું છે? 1000. તો 1000 કેટલા લેવાના છે? 30,000. તો અહીંયા બધું આપણે આવી જશે 30,000. તો આ 30,000 થઈ ગયા. હવે શું કીધું છે? એના પછી આપણને કીધું છે 23 લાખ. તો હવે આ લાખના સ્થાનમાં આપણે શું મૂકી દઈશું? 23 લાખ. આ થઈ ગયા 23 લાખ. તો 23,30,010, બરાબર. તો આ રીતે આપણને જે શબ્દોમાં આપેલું હોય એને આપણે આવા રીતે અંકોમાં લખી શકીએ. જનરલી આપણે યાદ રાખવાનું કે આગળના જે અંકો તમને કહેવાય ને કે યાદ રાખવાના, એમાં એકમ, દશક, સો આટલા સુધી બધાને આવડે જ છે. પછી આ બે સ્થાન છે ને એ હજારના સ્થાન છે, એવું યાદ રાખવાનું. પછી આ બે સ્થાન છે એ લાખના સ્થાન છે. અને એના પછી અહીંયા જે પણ સંખ્યાઓ આવશે એ કેવા સ્થાન કહેવાય? એ કરોડના સ્થાન કહેવાય, બરાબર. એવી રીતે ઇન્ટરનેશનલમાં જોઈએ તો ઇન્ટરનેશનલમાં પણ સેમ જ છે, પણ ખાલી થોડા ઘણો આપણને ફરક જોવા મળે છે. એવી રીતે ધારો કે આગળની આ સંખ્યા છે, આ સંખ્યા જ છે, એને જોઈએ તો આ શું છે? આ તો આપણને ખબર છે કે એકમ, દશક, સો. અને અહીંયા શું ગણવાનું? આ 1000 ગણવાનું, 1000, અને આને 1000 ગણવાનું એક રીતે, બરાબર. 1000 તો ના ગણાય, પણ આ તો હું તમને કહું છું. અહીંયા તમારે જેમ આપણે અહીંયા ભારતીય પદ્ધતિમાં ગણીએ એ રીતે જ ગણવાનું, બરાબર. તો આને 1000 ગણવાનું, આખે આખા પદને 1000 ગણવાનું, બરાબર. તો અહીંયા પછી એના પછી અહીંયા મિલિયન ગણવાનું, મિલિયન, બરાબર. અને પછી પાછું અહીંયા 0, અને પછી શું આવશે? સીધું અહીંયા આવશે બિલિયન. તો આ રીતે આપણે સંખ્યામાં લખી શકાય. ત્રીજા નંબરનો દાખલો આપણને આપ્યો છે, અલ્પવિરામ મૂકો અને ભારતીય પદ્ધતિમાં લખો. આપણને આ સંખ્યાઓ આપી દીધી છે, એમાં આપણે જેમ આગળ શીખ્યા સંખ્યા લેખન પદ્ધતિમાં કે સંખ્યાને કેવી રીતે લખાય એનો ઉપયોગ કરી અને અહીંયા આપણે સંખ્યામાં અલ્પવિરામ મૂકવાના છે. આપણને ખબર છે કે ભારતીય પદ્ધતિમાં કેવી રીતે લખાય, તો પહેલા ત્રણ અંકમાં અંક પછી અલ્પવિરામ અને પછી બે બે અંક પછી આપણે મૂકવાના થાય છે, બરાબર. તો અહીંયા આપણે જોઈ લઈએ તો પહેલો જ આપણને આપ્યો છે એમાં. તો એની અંદર આપણે શું કરશું કે પહેલાં 3 અંક પછી આ કહેવાય ને આપણે જમણી સાઈડથી આગળ વધવાનું. તો જમણી સાઈડથી આપણે જોઈએ તો 1 1 2 3, તો અહીંયા આના પછી એક અલ્પવિરામ મૂકવાનું, એના પછી 1 2 2 અંક પછી, પછી આ રીતે 2 અંક પછી. તો આ આપણે ભારતીય પદ્ધતિમાં આ રીતે લખી શકાય, બરાબર. એવી રીતે અહીંયા આપણે લખી દઈએ. અહીંયા 2 3 સંખ્યા પછી 1 2 3, 3 સંખ્યા પછી અલ્પવિરામ મૂક્યું, પછી પાછું 2 સંખ્યા પછી, બરાબર. પછી આપણે આગળ સંખ્યાઓ નથી એટલે આપણે કંઈ મૂકવાની જરૂર નથી. હવે આ જ રીતે આ દાખલો જોઈએ તો એમાં પણ એવી જ રીતે કે પહેલાં 3 સંખ્યા પછી તો અલ્પવિરામ, તો પહેલી 3 સંખ્યા 1 2 3 એટલે આના પછી અલ્પવિરામ, પછી 2 સંખ્યા પછી આ 2 સંખ્યા પછી, પછી આમ, બરાબર. આવી રીતે આગળ વધતું જવાનું. હવે આ ડીમાં જોઈએ તો 1 2 3, આના પછી 1 2 2 અને આ રીતે. તો આ રીતે આપણે ભારતીય પદ્ધતિમાં આપણે સંખ્યાને લખાય છે. ચોથા નંબરનો પ્રશ્ન આપણને આપેલો છે, અલ્પવિરામ મૂકો અને આંતરરાષ્ટ્રીય પદ્ધતિમાં લખો, બરાબર. આગળનો પ્રશ્ન આપણને ભારતીય પદ્ધતિમાં લખવાનું હતું, એવી રીતે ચોથો પ્રશ્ન છે આપણને આંતરરાષ્ટ્રીય પદ્ધતિમાં લખવાનું છે, બરાબર. તો આપણને ખબર છે આંતરરાષ્ટ્રીય પદ્ધતિમાં કેવી રીતે લખીએ. તો આપણને ખબર છે કે ભાઈ પાછળથી 3 અંક છોડી, 3 3 અંક છોડવાના છે, 3 3 અંક છોડી છોડીને આપણે શું મૂકવાનું છે, અલ્પવિરામ મૂકવાનું છે. તો આપણે શરૂ કરીએ. તો પહેલો જ આપણને એની અંદર આપણને પ્રશ્ન આપેલો છે. તો આ પ્રશ્નને આપણે લખીએ આંતરરાષ્ટ્રીય પદ્ધતિમાં. તો પહેલાં 3 અંક છોડી દઈએ, તો આ 3 અંક છોડી દીધા, પછી મૂકી દઈએ અલ્પવિરામ, આ 3 અંક છોડી દીધા, પછી મૂકી દઈએ અલ્પવિરામ. હવે આગળ 2 જ અંક છે એટલે આપણે આગળનું જોવાનું નથી. 3 અંક હોત, 3 અંક ને પછી આગળ અંક હોત તો પછી આપણે અલ્પવિરામ મૂકત. અહીંયા પણ એ જ રીતે 3 અંક છોડી દઈએ અને અલ્પવિરામ, 3 અંક અને અલ્પવિરામ, બરાબર. અહીંયા પણ સેમ 3 અંક અને અલ્પવિરામ, 3 અંક અને અલ્પવિરામ, રેડી. એવી જ રીતે અહીંયા પણ 3 અંક અને અલ્પવિરામ, 3 અંક અને અલ્પવિરામ. તો આ રીતે આપણને આંતરરાષ્ટ્રીય પદ્ધતિમાં આપેલ સંખ્યા હોય, પરીક્ષામાં આપણને ડાયરેક્ટ આવી રીતે સંખ્યા આપી દીધી હોય તો કે અને કીધું હોય કે આંતરરાષ્ટ્રીય પદ્ધતિમાં લખો તો 3 અંક પછી અલ્પવિરામ મૂકી દેવાનું. અને એવી રીતે ભારતીય પદ્ધતિમાં કીધું હોય તો 2 અંક પછી પહેલાં 3 અંક છોડી દેવાના, પછી આગળ 2 2 2 2 કરતાં આગળ આપણે અલ્પવિરામ મૂકતું જવાનું, બરાબર. મિત્રો, આ વિડીયોમાં આપણે સ્વાધ્યાય 1.1ના પ્રશ્નોનું સોલ્યુશન કર્યું. આપણે નેક્સ્ટ આવનારા વિડીયોની અંદર આ જ ચેપ્ટરની અંદર બીજા જે ટોપિક છે એના વિશે આપણે ચર્ચા કરીશું. વધુમાં જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને આપણી ચેનલ 30 મિનિટ્સ લર્નિંગને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.